આજના વાર્તા વૈભવ વિભાગમાં આપ સૌનું સ્વાગત છે. આજની વાર્તા, સારા કારણોસર પણ આપણું કર્તવ્ય ચૂકવું ન જોઈએ. મિત્રો, આપણને આ વાર્તાનો હેડિંગ એમ કહે છે કે ગમે તેવું સારું કારણ હોય તેમ છતાં પણ આપણે આપણું કર્તવ્ય ચૂકવું ન જોઈએ. અને આ વાતને સમજાવવા માટે હું એક નાની એવી વાર્તા લઉં છું. હિમાલયના પ્રદેશમાં કોઈ એક માણસ જેને બકરીઓ પાળવાનો બહુ શોખ હતો, એટલે કે જ્યાંથી મળે ત્યાંથી બકરી ખરીદી લે, સારી બકરી હોય તો પહેલાં પસંદ કરે અને વારંવાર એણે બકરી માટેના ખાસ વ્યવસ્થા પણ ગોઠવી હતી. અને એટલી બધી બકરીઓ હતી કે જેને બે ત્રણ વાડાઓ રાખ્યા હતા. એનો માત્ર ખ્યાલ એક જ હતો કે બકરીને પાળવાથી આપણે વધારે સારી રીતે જીવન જીવી શકીએ અને એ અનુસંધાને પોતાના પૈસાનો મહત્તમ ઉપયોગ એ બકરી પાળવા માટે કરતા. એની પાસે બે છોકરા પણ કામ કરવા માટેના હતા, પણ એક વખત એને લગભગ એકાદ મહિના માટે કંઈક બહાર જવાનું થયું. એને ચિંતા તો થઈ કે આ બકરીનું રક્ષણ કોણ કરશે, બકરીને કોણ ઓલું કરશે, પણ આ બંને છોકરા હતા એટલે એને બે વિભાગમાં બકરીને વહેંચી નાખી. એક વિભાગમાં એક છોકરાને, બીજા વિભાગમાં બીજા છોકરાને જવાબદારી સોંપી અને એને કેવી રીતે ધ્યાન રાખવું એની પણ એને બરોબર વાત સમજાવી અને એ રીતે એ પોતે બહાર જાય છે. અને એકાદ મહિના પછી જ્યારે પાછા આવે છે ત્યારે ખરેખર એ બકરીઓનું જે ખરેખર ધ્યાન રાખવું જોઈતું હતું એ પ્રમાણે ધ્યાન ન રહ્યું. કેટલીક બકરીઓ મરી ગઈ, કેટલીક બકરીઓ છે એ એકદમ જેને કહી શકાય કે કંઈક બીમાર થઈ ગઈ. અને આ પ્રકારની પરિસ્થિતિમાં પહેલો માણસ છે એને વિચાર આવ્યો કે આ આવું કેમ થયું, બે જણાને મૂક્યું તો બે જણાની પરિસ્થિતિમાં આમ કેમ થયું? અને એને તપાસ કરતાં કરતાં ખ્યાલ આવ્યો કે એમાંનો એક છોકરો હતો એ રખડો હતો, જુગારી રમતો, દારૂ પીતો હતો. એટલે જેવા આ ભાઈ ગયા એટલે એ એમાં પડી ગયા અને એમાં પડી ગયા એટલે એને ખરેખર બકરીનું ધ્યાન રાખી શક્યા નહીં. બીજો જે છોકરો હતો એ તો બહુ સારો હતો, એકદમ સારો હતો, પણ એને ધર્મ તરફ વધારે પ્રેમ હતો. એટલે પહેલો માણસ ગયો એટલે પોતે ધાર્મિક ક્રિયાની અંદર, ધર્મની અંદર પૂજા કરવામાં એ પ્રકારની ભૂમિકામાં પોતાનો સમય વધારે આપવા માંડ્યો. અને એ રીતે બેયનું કામ જુદું જુદું કરવાનું હતું. બેયનું કામ તો એક જ હતું, બકરીને સાચવવાની, પણ એક છે જુગારમાં વયો ગયો અને એક છે સારા કાર્ય ધર્મની ભૂમિકા ઉપર ગયો.
આ માણસને પ્રશ્ન થયો કે તો પછી મારે હવે કરવું શું? એટલે એણે ત્યાં એક પંચાયત હતી એની ગામની, ગામ નાનું હતું, એટલે પંચાયતમાં એણે આ પોતાનો પ્રશ્ન રજૂ કર્યો કે મને તમે આનો ન્યાય આપો. એટલે પંચાયતના સભ્યોએ વિચાર કર્યો કે બકરીનું રક્ષણ તો બેમાંથી એકેય કરી શક્યા નથી, એકે આ રીતે બીજાએ બીજી રીતે, પણ બધાએ એવું નક્કી કર્યું કે બેયને એક સરખી સજા આપવી. એટલે પહેલા માણસે એમ કીધું કે જેને ખરેખર ધર્મની ભૂમિકા ઉપર માણસ કામ કરતો તો એણે એમ કીધું કે ભાઈ, મેં તો કોઈ ગફલત જરૂર કરી છે, પણ મારું કામ સારું હતું અને સારા કામમાં હું ગયો હતો અને પહેલા માણસે તો ખાસ રેઢિયાળની જેમ રખડું રહ્યો અને એણે પોતે બકરીઓ ચલાવી શક્યો નહીં, તો મને એમ લાગે છે કે મને થોડીક સજા ઓછી કરવી જોઈએ. ત્યારે એ જે એના પંચાયતના જે મુખ્ય માણસ હતા એણે એમ કીધું કે તમારી બેયની જવાબદારી એક સરખી જ હતી, તમારે જે ખરેખર કામ કરવાનું હતું એ બકરીને સાચવવાનું જ હતું, પછી તમારું કામ વધારે સારું હતું, કારણ વધારે સારું હતું કે તમે માનો કે ધર્મની ભૂમિકામાં હતા અને આનું કારણ ખોટું હતું. પણ એક મનોવિજ્ઞાનનો સિદ્ધાંત એમ કે છે કે આપણી જે કર્તવ્ય હોય એ કર્તવ્ય કરવામાં આપણે જો ઊણા ઉતરીએ તો આપણું કારણ સારું હોય કે ખરાબ હોય તેમ છતાં પણ બંનેનો ગુનો તો એક જ સરખો છે. એટલે કે એનો અર્થ એ થયો કે જિંદગીની અંદર હંમેશા એક વાત યાદ રાખો કે તમને જે જવાબદારી સોંપી છે, પછી એ જવાબદારી કોઈ ઓફિસમાં હોય કે જવાબદારી અન્ય કોઈ શાળામાં હોય કે જવાબદારી કોઈ અન્ય જેલમાં હોય, પણ તમે તમારા કર્તવ્યની અંદર ક્યારેય ખરાબ ન કરી શકો. કર્તવ્ય તમારું ખરાબ થાય અને એ પણ સારી પ્રવૃત્તિને કારણે, તો પણ તમે ખોટા જ છો. અને આ વાતને બરોબર સારી રીતે સમજવા માટે એ બંનેને એક સરખી સજા કરી, કારણ કે એ બંને કર્તવ્ય ચૂક્યા પછી કયા કારણસર ચૂક્યા એ કારણની અગત્યતા છે જ નહીં. અને આ વાત આપણને બતાવે છે, આપણા સૌ યુવાનોને પણ કહેવામાં આવે છે કે તમારું મૂળ કર્તવ્ય કયું છે, તમારે જે મૂળ કામ કરવાનું છે એ કયું કામ છે, તમને જે કામ સોંપ્યું છે એ કામ કયું છે, એના ભોગે તમે કોઈ પણ બીજું સારું કામ કરતા હો તો પણ તમને સજા તો એટલી જ થાય. અને આ રીતે સમગ્ર સમાજને એમ કહે છે કે તમારું કામ, તમારું કર્તવ્ય, તમારે જે કરવાનું છે એ પહેલાં, અને ત્યાર પછી તમારે જે કાંઈ પ્રવૃત્તિ કરવાની હોય, સારી હોય કે ખરાબ, પણ પછી જ આપણે કરવી જોઈએ.
સૌને ધન્યવાદ.